ભાવનગરમાં 2 દિવસ પહેલા એક પોલીસ પુત્રની હત્યા થાય છે અને હત્યાનું કારણ એવું હતું કે ખૂનનો બદલો ખૂન. જેની હત્યા કરવામાં આવી તેણે 2018માં ભાવનગરમાં એક યુવકની હત્યા કરી હતી અને આ હત્યાનો બદલો લેવા માટે 2018માં જે માર્યો ગયો તેના ભાઈઓએ આ પોલીસ પુત્રને જાહેરમાં રહેંસી નાખ્યો હતો. 48 કલાક પછી આ આરોપીઓને પકડવામાં ભાવનગર પોલીસને સફળતા મળી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભાવનગરની. ભાવનગર પોલીસમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા રેખા વાઘોશિયાનો દીકરો કેવલ, જેની ઉંમર 29 વર્ષ છે, તે પોતાની કાર સર્વિસમાં આપવા આવ્યો હતો. ત્યાં ત્રણ લોકો આવે છે અને જાહેરમાં છરી વડે તેના ઉપર હુમલો કરી તેની હત્યા કરે છે. આ ઘટના પછી જ્યારે જાણકારી એએસઆઈ રેખા વાઘોશિયાને મળી ત્યારે તે ઘટના સ્થળે આવે છે અને તે પોલીસ હોવા છતાં પોતાના દીકરાનો મૃતદેહ જોઈ ભાંગી પડે છે. તેણે પોતાનો 29 વર્ષનો દીકરો ગુમાવ્યો. આ કેવલ વાઘોશિયા છે, તેની ઉંમર અત્યારે 29 વર્ષ છે, પણ તે બહુ વર્ષોથી ગુનાહિત જીવન જીવવા લાગ્યો હતો. તેની ઉપર 7થી 8 અલગ અલગ પ્રકારની ફરિયાદ નોંધાઈ ચૂકી હતી. ઘટના એવી છે કે 2018માં ભાવનગરના જે કાના નામના યુવકની તેણે હત્યા કરી હતી. આ મામલે કુલ 7 આરોપીઓની પોલીસે ધરપકડ કરી અદાલતમાં કેસ ચાલી જતા અદાલતે તમામને આજીવન કારાવાસની સજા ફટકારી હતી. આ તમામ સાતે સાત આરોપીઓ ભાવનગરની જેલમાં હતા. આ દરમિયાન તેમણે ગુજરાત હાઈકોર્ટમાં અપીલ કરી હતી અને અપીલ દરમિયાન કેવલ વાઘોશિયા સહિત સતીશ અને હાર્દિક નામના તેના બે સાગરીતોને કોર્ટે શરતી જામીન આપ્યા હતા. છેલ્લા 2 વર્ષથી કેવલ જામીન ઉપર હતો, પરંતુ રેખા વાઘોશિયાને શંકા હતી કે પોતાના દીકરાનો બદલો લેવામાં આવશે, એટલે તે સતત પોતાના દીકરા કેવલને કહી રહ્યા હતા કે સાચવીને રહેજે, પણ તેવું થયું નહીં. 2 દિવસ પહેલા કેવલ વાઘોશિયા પોતાની કાર સર્વિસમાં મૂકવા આવ્યો ત્યારે કાનાના ભાઈઓ, જેનું નામ છે અર્જુન સાટિયા, ભરત સાટિયા અને ભાર્ગવ સાટિયા ત્યાં છરી લઈને પહોંચે છે અને કેવલની હત્યા કરી નાખે છે. કેવલની હત્યા પછી હત્યા કોણે કરી તેવો પ્રશ્ન પોલીસને હતો, એટલે પોલીસે આસપાસના સીસીટીવી કેમેરા ચેક કર્યા તો તેમાં કાનાના આ ત્રણ ભાઈઓ નજરે પડ્યા. પોલીસ જ્યારે આ ત્રણેયના ઘરે પહોંચે છે ત્યારે પોલીસને આશ્ચર્ય થાય છે કે બપોરનો સમય હતો, પણ 2018માં જે માર્યો ગયો હતો કાનો કાનાના ફોટા પાસે દીવો કરેલો હતો. આ બહુ સૂચક ઘટના પોલીસ માની રહી હતી. પોલીસ એવું માની રહી હતી કે આ બદલો લેવા માટેના સોગંદ હતા અને હત્યા પછી કાનાના ફોટો પાસે દીવો કરી સોગંદ પૂરા કર્યા હતા. પણ પોલીસને ડર એવો હતો કે કેવલના બીજા બે સાગરીત, જેનું નામ છે સતીશ અને હાર્દિક, જે બહાર જામીન ઉપર હતા, પોલીસને ડર હતો કે હવે તેમના ઉપર હુમલો થાય અને તેમની હત્યા થાય, એટલે પોલીસે સતીશ અને હાર્દિક ઉપર સતત નજર રાખી હતી. 48 કલાકની પોલીસની મહેનત પછી આ ત્રણેય આરોપીઓને ઝડપી લેવામાં ભાવનગર પોલીસને સફળતા મળી છે. પણ Bhavnagar માટે જ નહીં, આ ગુજરાત માટે કરુણતા છે કે એક પોલીસ કર્મચારીનો દીકરો પહેલા ગુનેગાર બની જાય, હત્યા કરે અને પછી ગુનાહિત જીવન જીવતા યુવાનની હત્યા થાય. આ વિષય બધાએ જ વિચારવા જેવો છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. આવું છું એક બીજા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.